પરિવારમાં એમનું સ્વાગત કરું છું વિસાવદરમાં જ્યારથી ગોપાલભાઈ ચાલિયા જીતા છે ત્યારથી સમાજના સારા અને વ્યક્તિઓળા જે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે તે બદલ હું તમામ લોકોનો દિલથી આભાર માનું છું હું વર્ષોતા આ ભાજપ સાથે સંકળાયેલો હતો અને વર્ષોતા મેં બીજેપી આરે કામ કરેલો હતો મને કામના અસંતોષના કારણે અમુક એવા મુદ્દા એ લોકોએ ઊભા કરેલા છે જેથી મારે આજે આમ આદમી પાર્ટીથી હું આવે એના કામથી ને એના ઓલાથી આજે મારા પચાસ કાર્યકરો સાથે હું આમ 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 આદમી પાર્ટી માં સ્વેચ્છા એ છું ને આજથી મારે આમ આદમી પાર્ટી માં કર્મ નિષ્ઠા અને ધર્મ થી કામ બજાવવું છે જ્યાં જ્યાં જે લોકોને જરૂર પડશે ને આમ આદમી પાર્ટી વતી હું ખડા પગે ઊભી